ખોડિયાર ચાલીસા. અનેક રૂપે અવતરી ભોમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જને તાપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડો માની જા ફરકે દસે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રાનવ ઘરને ખમકારી ખોડિયાર. તું ટાટણિયા ધરાવાળી દર્શનથી સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટીલ ધરામાં વાસ, મળદા તું ઠાળતી માં ખોડ ખમકારી ખોડિયાર. ખોડલ ખડગ ધારી માત વિંધ્યા વડવારી માત, પરચા પૂર્યા તે ઘણા થઈ જગમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારામાં ખોડિયાર, ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂળ ધારણી ખોડલી કરતી તું ખમકાર, લોંબડી વારી આઈ તું સુખને સૌને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પડાડ ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન, ગિરી ડુંગરે વાસ કર્યો તારો પરચા તારા મહાન. વાંઝા મેણું તાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યા માતે કુળોદ્ધાર ખમકારી ખોડિયાર. જનમ્યા મોમડિયાને ઘેર છ બહેનોની સંગાત, લાંગી ખોડી કેતા તને પણ થઈ તું જગવિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુંડી કરતી કાજ, પરચા કંઈ જોવા મળ્યા રાનવ ઘરને આજ.
ખોડલ કેરી સહાયથી જો દરિયો રંગાય, સમરે જે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયની ખોડલ માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવન જગમાં થયો વિખ્યાત. ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માઈ, હતી વરોણી વાંઝણી થઈ દૂજતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજાનું, પૂંજે ખોડિયાર માતને બલભીપુરનો ભૂપ. ખોડલ કેરી કૃપાઈ નિરોગી થયો રાજકુમાર, રોગ દોગ સૌ ચાલી ગયા થયું મુખ તે જંબાર. સિહોર કેરા ડુંગરી કર્યો ખોડલ વાસ, રંકરાય સૌ નમન કરે માં પૂરે સૌની આસ. નેક ટેક વ્રત શ્રદ્ધાથી મહેરબાન ખોડલ થાય, પંગુ વરજંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાઈ. એ પ્રતાપીમાં ખોડલી કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂંધળી નાથને પરચારિત ખોડિયાર. એ ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધણી જોગંડર, માએ વગડાવ્યા ડાકલા ધૂણે ઢાંઢલ પર. કુણંબા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા તળે માં ખોડિયારનું ધામ. હઠી સંગ કુમતિયો થયો અત્યાચાર કર્યો અપાર, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાટણિયા ધરા પાસે ખોડલ કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂળ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષા કરંત. હે ખોડલ ભક્તોની જોને કરતી સાઈ, શરણાગત રક્ષાનિત જોને કરતી માઈ.
અંધને દેખતા કરી વાંઝને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાય સર્વદા રહે તું ખોડલ માત. દીનવત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તુણનો મેરું બને મૂંગો મંગળ ગાય. મોમળિયાની બાળની ભજતા પાતકી જાય, પાપ સરવ તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સૌ ટળે ખોડલને દરબાર, આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર. ડાબડીયારી માવડી ખપરવાળી ખોડિયાર, ખમકારો જો કરે તો ભવના દુખડા જાય. ખોડલ સૌની માવડી સંકટ કરે સાઈ, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હર પળે હાજર રહે ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા માં ખોડલને પ્રતાપ, રોગી કંઈક થયા થાય નિરોગી માં ખોડલને પ્રતાપ. લુલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વાર. ખોડલ સૌની માવડી વિપતે કરજે શાય, બિરુદ તારું જાય ના ભરજે ન પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ લાવો નહીં પાર સર્વ હૈયેનું નામ. બોલો શ્રી ખોડિયાર માત.